આલી માટલી આલી ખખડે જ છે.
એમ કરો,
કોક છે.
ઘરે જતા રહો.
હું ખોલું
ઘરે આપણા બાપનું ઘર, આપણા બાપનું.
હે હેડો તો પકડી મો રહીશ.
એમ.
હા, નકશો લઈ લેજે, નકશો હજી પાછો આપણે ફીર પાછી ગડુડી હોય ને દાટ છે જેડી છોકરાને કામ આવે.
અરે પકડી. હા હા, નેહરો નેહરો એટલે
હતા અહીંયા નહીં મથાન પણ તું
હે, હું વસ મારો હે, તું વસ મારે.
યાર તમે પકડો તું.
એ હવે તો વિશ્વાસ કરો નહીં દોડી ઉઠું.
હવે વસમાં રહી દે અલા, તું ચીડે રે.
હા, ના ના, વસમાં તો સારું રે.
મારા બેટા કુળ બાળમાં ડોહો
એ
ડોહો કુળ બાળમાં ક્યાં બેઠો? એ હું ચોખ્ખો કરાડો, તને ના લાગવો પડે, તને કોંટો ના લાગવો પડે.
નેહર કે નેહર કે
ઓય,
તારી દોનત બગડી ને.
લ્યો હારો તારા
એ નહીં,
અલ્યા ફોરે
મજા કરતો તો હાથ નતો લઈ જાતો.
મજાક આવી ના હોય.
મેં કીધું કોઈ આજુબાજુ વાળો વળી ભાળી જાય ને તો તમારી પેલા હું ઘરે લઈને જતો રહું ને વાંધો ના આવે.
તને ખબર છે, તો મને ખબર છે તારો તારા હગા બાપે વિશ્વાસ નતો કર્યો.
હા
અમે તો ભાઈ છું. આન પકડે કાળું
હેડો.
મોટો નહીં મજાક, હા મજાક કરતો હતો.
ના ના, તો એ તો મજાક આવે, ખરીદીને કરવાની. હેડો,
મારા કંથી ચલી ગયો.
મારા કંદી ના હાલે.
હે ઓ મોડો તમે તો ઠાવકો પકડ્યો મને.
હા
અરે મેલા યાર અમે
હે તો એક કામ કરા તો
હા,
બોલો ના, એમ નહીં,
હું ખોટા પગ દુખવાડો.
લ્યો,
એમ નહીં યાર. તું
પણ ફોટો મોટે કર્યું ને તમે લઈને હેડ્યા તો એક
અમારા ના ના,
તારે તારું ભાર નથી લાગતું, આ મડુકડી નું ભાર લાગે
એક એક
આનું ભાર છે.
છે તને.
તો મેં લીજો તો મને હેડવા જો.
ગપે કરીને જાય.
ના ના,
ના
હા તો હું તમને બેન તેડી આવર
હા
ના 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 ના, આવું તેડી લે.
આવર આવર
આ
મડુકલી ક્યાં મેલી
ના,
યાર? મડુકલી નો ભાર છે, મડુકલી.
નહીં મેળા
મડુકલી નું ભાર છે, અમારું ભાર નહીં.
મને વિશ્વાસ નહીં આવતો યાર. મને અલ્યા એ યા હવે આ મોટો પકડવા ગયો. અલ્યા પણ તું યાર બોલી બોલ.
હતો નો
મારો વિડિયો વાજે ને ઘણું થોડા ઘરના રેમ થોડા.
મસ્તી કરો, મસ્તી મસ્તી.
મારો ભાગ મારો તો ભાઈ
ના
ના મગના તો નહીં, તારા ઉપર તો બધું વિશ્વાસ ના.
અલા, મારે ના મળે.
આ તો વાંધો તો હાલે. મારે તને તૂટી ગયા.
બે લગા ગડુડી પૂરી કરી તારી.
ના ના, ગડુડી ના મળે.
આના પડી લે.
અલા, બધા
ના એમ તો તમે તો ગાયના પીનો.
ગડુડી યાર હાલ છે.
અલ્યા ગડુડી.
મગના આખો પોપટિયાને પકડ્યો.
એમ તો ચક લાશિયા હું ગરુડી મારા હાથમાં આવી ગઈ છે હવે.
તું ગડુડી હગે આને
એ હો. ગરુડી ક્યાં જાય?
મેલ તો ચડ વાઈટ વાઈટ ને વાઈટ વાઈટ.
અલા.
તો ભાગળ તોડે બધે.
શાંતિ રાખો, આ બધાને ભાગ પાડશે.
ઓય.
હેડો તો ગડુડી
હેડો ઘરે.
હાલો.
વાળા
ખજાને ખજાનો ભરલ પડ્યો ભરલ.
જો ભાઈ પાવડા ભૂલી ગયા.
હા ભાઈ, હે તો લેવા જવા પડે ભાઈ.
અલ્યા ઓય પાડા ભૂલી ગયા.
આ
અલ્યા તા.
હેડ ઘડીક રીન લી હોય છે કોઈ આ બનું.
બાપાને જવાબ શું આલ્યો કે પાવડા ક્યાં છે? આમ તો આટલો બધો ખજાનો ચડ્યો, પાવડા હારું કરીને થોડું ઓલું કરાય.
હા નવા લાગ.
નવા લાવશે.
નવા લાવશે. હેડો
હવે તો કરોડપતિ. હે આડું કરો કાંઈ ભેળા બાજુ.
રૂપિયા રૂપિયા આડું કરીને આય.
હવે કરોડપતિ છે ભેળા શું આ તો.
આ તો કઈ વાંધો નહીં, આ બાજુ ચાલે.
આડું આડું કે આડું કર.
આમાં ગાય આ બાજુ તમે
પોંદડા ભાળીને પનો 5 વાર પૈણે પોંદડા શરી ગયા, પનો ભિખારી આઈશ.
એ હતું આવેરા કાળ મોઢા, કાળ મોઢા, ઈયનો બાનો ખજાનો. પૈસા હારું તો મરે છે મરે.
હે તો
આયા.
તો તો તો
દાટી આયા હતા તમે જઈને તો મરા જ ને રૂપિયા હારું, એમાં ચા નવાઈ કરી છે? કાકા ખજાનો લાયો રો ખોદીને?
હા લાયો.
ખજાનો લાયો.
હા તો લાયો.
શું છે અંદર? ખોલ્યો
ઈ તો તને ખબર ડોહા, તેમાં હજી મને
તે ડાચો.
તે શું ડાચ્યું તું તને ખબર.
કે છે? એ કાકા એ કાળ મોઢા બાપ છે.
પણ ખોલો ને.
મન આલો મન.
મન આલો મન, એને મન આલ્યા વગર નહીં બોલાવાનો.
ખોલો, એના હાથે ખોલો.
લ્યો
તમે શું ડાચ્યું છે?
તમને ખબર ખોડા ને આગળ બેસ. હું તો એ વિચારું છું મારા સપના પૂરા ન થાય.
લે
શું જોયું તો સપનું?
સપના તો આ નેકળે પછી કહું.
એવું હે એમ?
ઓય
કાકા મેં તો મોટું સપનું જોયું.
મેં મોટો
મેં તો 25-30 કિલો નો છે.
મેં તો એથી ભારો જોયો.
પથરા હે, પથરા છે, પથરા.
રેલગાડી પૂરા ઘરની લાવી લે મેં.
એટલે મેં તો એરપોર્ટ બનાવ્યો ગોસરમાં, એરપોર્ટ બાર
હાલો
હે પથરા છે હો.
પથરા, પથરા છે, પથરા.
ઓય પથરા છે, તમે હુઈ દો પરા.
હે
હા
પડ્યા.
કાકે તો હગર્યો
ઓય
હીરો છે હીરો.
તું જો, પણ તમે તો દાટીને આયા છો, તમારે શું લઈને ભેગો હતી જવું છે?
હમ
એ કબૂતર આવ્યું.
એક મિનિટ, ભલે કબૂતર આવ્યું હોય, ભલે ઉડી જતું હોય,
હા
હાથમાં લેવા જો લેવા ચો હીરો છે.
યાર
લેવા નહીં ઉભા. આમ તો આપણે બધા ભાઈ ના નોખા તો આપણે સાની આમ તો
હા
ના નો ખાય.
કાલે લઈને દોડતા નહીં હોય, પેલો કહી ગયો.
ના તોડું.
ના ના ઈમાન
આ તો ખજાનો જોવાનો આપણે આમ તો.
ઓય
ના ના આપણો જ બધું.
વાહ
આ આ આ
હે હવે
હા
સોનાની મટકીઓ છે.
પણ તમે મેલો કે તમારે ચા લઈને દાવું છે?
આ મેલ્યું.
મહણમ દાવું છે લઈને? હે બારો ગાય નકા ગડુડી છોડો ભોડમ
મામા ભરારો
મોરા નહીં ભરતો.
પરગટ.
કીધું વજન કેટલું થાય એમ કાંટો નહીં તેમ.
વજન તો
હે
હા
બોલામ પણ તારે
હે કાકા તો આ વેચી આવો હવે, નકા ખાશે શું?
હીરા એ તો રોજ અળખે ઈ તો જોય.
હા, દળકે દળકે
હે,
હે
કોણી કોઈ
આમ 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 આમાં હીરા ઉપર હોનો સડાવલ છે.
આય તારી એમ ને
હા, ખોડ છે ખોડ,
અરે પણ આમ તો ફિટ નહીં થતું.
એમ થાય નહીં કઈ.
આ શું હે રે? કન પહેરવાનું નહીં કે ઠઠા ઉપર
જીડું રતન છે તારાબા, જીડું રતન.
એ મારે તો અહીં દોયડું બાંધીને આમ પહેરવા છે, ત્રણ લટકાડી.
આ તા હું એ કહું રહું ને.
હે આમ તો હોની કંદ આવવાની જરૂર ના પડે હો.
મેં લઈ યાર.
એટલે યાર તમે રો ને જબર લાગે.
હે કેવું લાગે? ફોટો પાડે એવું લાગે છે?
હવે
હા પડ્યું આ.
કઈ હાર લાગતું નથી.
હા તો તારે પહેરવું છે?
લે લે લે, કઈ શોખ પૂરો એને ના
પણ હવે ઈ મહણી એમ પહોંચે ને ચાય ને પહેરાવી
હે તો હવે આપણે છે ને ટોણું ખોટું બગાડ્યા વગર છે ને તાવડે ના એમને ગડુડી લઈ અને આપણે પોતી ના ચૂર
પહેરાવ. હા હા હા,
પણ ત્યાં તો
કાઢવાય.
હોવે જ ને.
ડાચ્યા છે, તને કેમ ખબર ના હોય? આમ ડોળા ફાડીને
હે
હા
જોવે છે તે.
તાવડીને વેચી આપણો. હે એમાં એક ઓરિજિનલ પાછો ડાયમંડ આમ જુઓ,
હોવે, આ અચાનક
તો કા નકલી છે?
આ તો કોહિનૂર, કોહિનૂર
લીધે આઈ કોહિનૂર
કોહિનૂર છે ને કેવાય?
હીરા ને.
હિરણ.
હે હું ભળો એમાં
ના, આમાં નહીં પડાતો.
તો તમારો બધો ડુપ્લિકેટ લાગે.
ના ના, પડાય છે, પડાય પડાય છે.
ભળાય છે.
ભળાય છે ને તો હા શું છે.
હવે પડામે જ હા
એવું ના હોય, અંદર ભણતો હોય.
હે કાકા તો આ હોની અંદર ઉલાડિયા વાપરો
હા હા, તો ઉલાડી
એમ કરો, આટલું બધું લઈ ગયા ને
ખાસા શું નકા?
હા,
હા
તો ખાવા થશે. પેલો એક જ લઈ જાઓ, ભાવ કટાબા એટલે થોડુંક આના
ઓલે પડી ગયું.
શું પડી ગયું? એ
આ કિંમતી ખજાનો પડવા મત ગયો.
આમ તાજ હું સમજાવું.
હા
હા,
અને એક લઈને જાઉં અને 10 પૈસા આવે છે, 20 પૈસા આવે છે, એ પ્રમાણે.
હા પૈસા ના આવે, રૂપિયા આવે, રૂપિયા.
રૂપિયા રૂપિયા.
હીરા છે નથી ફોડા તો ઠીબડે બરોબર જ ગણે. આ
હા,
તાર હા
નથી કઈ કોડી રમવાની
અરે મારે
પણ આને કોઈ દાડો ભાડ્યો જ નહીં ખજાનો.
છૂટો છે.
ભાડ્યો જ નથી ને કોઈ દી.
તે મત કાં રાખો.
સોબડાની જપન માડાવળી જપન
અને તે જ્યાં કન ભાડ્યો ભાઈ ખજાનો
એટલે મેં લગભગ ક્યાંક ભાડ્યો તો, સપનામ લાગે ભાડ્યો તો.
ક્યાં?
સપના જોવે છે તું. હે તો આ મેલી હમણાં છે ડોહા હજી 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 હતાડે.
હા હા, એ ડોહા અમલાશ નહીં યાર.
નહીં હવે તો એટલે નથી યાર.
એટલે અલ્લા પણ મારે ચેક કરવું સારું.
હે તો આપણે આ છે કે નહીં અને ઘરે સરખો મેલી આ ગડુડી.
હા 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 હા,
આળો નહીં જો આળો
ઓ એ તો આ
તાર સપનું શું હતા?
ઈ સપના જ હું પૂરા કરું.
એમ?
હોવે, હવે તો પૂરા થાય.
પૂરા થાય હવે તો 10 કોબાનો ટણપા છે
જો ડોહા જતો રહે એનો મન ઉસાટ નથી.
હા,
હા, હોવે,
આ ગડુડી જ આવી પડે નહીં. અને નકા તું જીવતો હોઈશ ને ગડુડી જાતી રહી ને તો તું જીવતો નહીં હોય. રેડી?
રેડી.
તારે રાં હતાડું અહીંયા ગડુડી હતાડીને બેસ. અમે આનો ભાવ ઘટાઈ ના હારા.
ભાવ.
હા,
બીજો નહીં લીધો ને કોઈ કે
ના ના ના,
ના ના નહીં.
અમે ભાવ ઘટાઈ ના હારા, બરાબર?
અને ઓછો ના થવો પડે એક ડાયમંડ ટુ શું કહેવાય એને?
હતાડીને બેસ.
તારો બા ચિયો દાખલો કેતો હોય.
આ ભાળનામાં વેચ ને ફાળિયાને તારે શું અહીંયા ફાંટમાં મેલું છે?
ઓય,
એટલે લા નહીં યાર.
હેડે
એટલે આપણે રાનું છે.
ઉપડા લે.
ઉભા તો મારા ઉપર છે વિશ્વાસ.
મને ડોહા ઉપર વિશ્વાસ નથી આવતો.
આ લઈ જા તો લે.
હગા બાપ ઉપર નહીં તો ચી ખેતર નું મળવું છે.
ના ના ના,
હા તો હેડ ને કઈ એકલો ને એકલો વેચીને આવીશ ને પાછો.
હા,
એટલે ભાવ પૂછતા આવો
વધારો આય છે,
ઈ હાલે નહીં. ઉભા થા હેડ.
જવું પડશે ને.
લાવવું પડશે.
ઉપડો. હું એકલો વી ગયા.
તો ડોહા હાડકાં તો ખચી રહીને તે.
હતાડ્યો પર હો.
એ ડોહલા, તારે ખજાનો નતો આલવો ને તો ના પાડી ગઈ હતી.
પણ શું થયું?
આ તો તારે બધું ખોટું છે.
એટલે એમને ઉભા રહો, ઉભા રહો, શાંત રહો, હું તમને કહું કહું.
આ ખોટું છે. શું શાંત રહે?
લે,
તપેલો શાંત રહે?
માર તો યાર
ડફોળ બનાવે છે.
સપના જ અધૂરા રહી જાય. શું યાર તમે હાસુ દાટી ચારી ચમચમ
એ તો પૂરું થાશે થાશે તો. હવે તો હું તમને કહું,
એમ કેમ કેમ થાય?
હા કહો, શું રહી જાય રો?
કાળ મોઢું મૂલતા તમે મને આ ખજાના હારું કરીને મહિનો હાસ્યો હતો ને.
તો બીજું છે ને સારું હાસ ગયો.
તો જ તમે રીતે હતા, એ ખજાના પાછળ જ હતા એમ ને?
હોવ જ ને.
મારો ખજાનો ખોટ પડી ખબર?
એ આમ ના કરાય. શું ભોળો ખજાના હારું કરીને મને તમે આમ મેલી દીધો?
એક વાત તો એ હાચી.
કાકા, અમારી ભૂલ થઈ ગઈ, અમે સમજી ના આવી ગયા તમે શું કહેવા માંગો છો.
હા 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 હા
અને અમે આ ખજાના સારું કરી અને જે કર્યું એના માટે અમે માફી માંગો છો.
હા હા
અને હવે પછી આવું નહીં થાય.
હા,
આ તો કદાચ આજ દિન કાલ નથી ના સાંભળા. કાકાથી વધીને શું છે?
હા
ના થઈ જાય હમણાં.
હમદે હો, હમદે.
સમજે.
હવે એવું નહીં થાય, બસ અમે સમજી ગયા.
હવે નહીં થાય. તમારે જ્યાં ખાવું પીવું મજા કરો.
હા,
બસ તમ તાર તઈને અમે ભેગા થઈને તમને હાથ આવશે.
હા સર.
તો મિત્રો, માવતરથી મોટું દુનિયામાં કોઈ છે નહીં.
ખીચા ખાલી કરી.
અને રીતના ખજાના હારું રૂપિયા હારું કરીને માવતરને દશે કરતા આપણે કંઈ હારા લાગતા નથી. તો એક સમજવા જેવી વાત છે, એક મજાક અને કોમેડી પણ હતી. તો તમે નિહાળી એના માટે ખૂબ આભાર. અને આમાંથી ગુણ પણ મળી શકે છે તેને લેવો હોય ને તો. જય માતાજી મિત્રો, વિડીયો શેર કરી દો, લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.